રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો અનુભવાયો. રાજ્યના સાત શહેરોમાં તાપમાન અગિયાર ડિગ્રીથી નીચે નોંધાયું. ઠંડા પવનના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હજુ ચાર દિવસ સુધી રહેશે ઠંડીનું જોર. કચ્છનું નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં તાપમાનનો પારો આઠ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો. તો આ સાથે જ અમરેલી, પોરબંદર, ભુજમાં અગિયાર ડિગ્રીથી ઓછું તાપમાન નોંધાયું છે. ડીસામાં બાર પોઈન્ટ એક, અમદાવાદમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ઠંડા પવનના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે અને હજુ પણ ચાર દિવસ સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. કચ્છનું નલિયા છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ ગાર નોંધાયું. તો રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો. રાજકોટમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે. આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલી, પોરબંદર, ભુજમાં અગિયાર ડિગ્રીથી ઓછું તાપમાન નોંધાયું છે.